માનો ના માનો જેવી વધુ એક ઘટના અંકલેશ્વરમાં બની છે. સારંગપુર ગામની પદ્માવતી નગરમાં આવેલ પ્રાણેશ્વર મહાદેવ શિવ મંદિરમાં પાર્વતી માતાની અનોખી ભક્ત દેડકી હાલ લોકોના આકર્ષણનું કેન્દ્ર બની છે. છેલ્લા ચાર દિવસથી મંદિરમાં આવી માતાજીના મુગટ પર જ બેઠક જમાવે છે. પૂજારી માતાજીના દેવસ્થાનના કાચનો દરવાજો બંધ કરે છે તો એ પછી પણ અંદર પ્રવેશ કરે છે. રંગ બદલવાની સાથે સ્થાનિક લોકો માટે આશ્ચર્યનું નિમિત્ત બની છે. એક સ્થાનિક દર્શનાર્થીએ બહાર કાઢી સુરક્ષિત છોડી મૂકી હોવા છતાં પુનઃ એ જ સ્થાન પરત આવતા લોકોના આકર્ષણનું કેન્દ્ર બની છે.
મારું નામ મુકેશ ભાટિયા, હું પદ્માવતી મંદિરનો ટ્રસ્ટી છું. અમારા મંદિરમાં એક અલગ પ્રકારની દેડકી છે, એ કલર બદલે છે અને માતાજીનો જે મંદિરનો ગોખલો છે એ તાળું મારેલું હોય છે. હવે મંદિરના ગોખલાની અંદર એ દેડકી માતાજીના મુંગટ પર જ બેસે છે અને અલગ અલગ કલર બદલે છે. હવે કયા પ્રકારની દેડકી છે અમને ખબર નથી, પણ એ કયું સત્ય છે એ તો હવે ભગવાન જ જાણે.
સામાન્ય રીતે આપણે મંદિરમાં સર્પ, કપિરાજ, શ્વાન અને ગાય માતા પૂજા દરમિયાન નિત્ય સ્થાન પર આવતા હોવાના દ્રશ્યો જોયા છે. આ વચ્ચે વધુ એક અનોખો કિસ્સો સામે આવ્યો છે, જે માનો કે ના માનો કહેવત અનુસાર અંકલેશ્વર રાજપીપળા રોડ પર આવેલ સારંગપુર ગામના પદ્માવતી નગર ખાતે ભગવાન શિવનું પ્રાણેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. આ મંદિરમાં માતાજીનું અલગ દિવાલ પર એક દેવસ્થાન આવેલું છે અને માતાજીના દેવસ્થાનનો કાચનો દરવાજો બનાવવામાં આવ્યો છે. આ દરવાજાને પૂજા પાઠ બાદ તાળું મારી દેવામાં આવે છે, જ્યાં છેલ્લા ચાર પાંચ દિવસથી નાનકડી દેડકી રોજ આવી રહી છે. એટલું જ નહીં, રોજ આવી એક જ સ્થાન પર એટલે કે માતાજીના મુગટ ઉપર જઈને બેસી જાય છે. એકવાર સ્થાનિક દર્શનાર્થીએ દેડકીને ત્યાંથી ઉઠાવી સુરક્ષિત રીતે દૂર છોડી, પણ તે છતાં પુનઃ એ જ માતાજીના મુગટ પર આવીને બેસી જાય છે. માતાજીના દેવસ્થાનનો કાચનો દરવાજો બંધ કરવામાં આવતો હોવા છતાં કોઈ પણ સ્થળેથી તે અંદર પ્રવેશે છે. એટલું જ નહીં, દેડકીનો રંગ પણ બદલાતો રહેતો હોવાથી લોકોમાં તેની માતાજીની અનોખી ભક્તિની જ્યોત જોવા મળી હતી. સમગ્ર વાત વાયુવેગે વિસ્તારમાં ફેલાતા લોકો ભગવાનના દર્શન સાથે દેડકીને પણ જોવા આવી રહ્યા છે. એને દૂર કરવા છતાં પણ પરત આવતી રહેતી હોવાથી હવે તેને કોઈ દૂર પણ કરતા નથી. જ્યાં શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની શી જરૂર, જેવા આ કિસ્સાઓ ગ્રામજનો માટે ચર્ચાનો વિષય બન્યા છે.
मेरा नाम संजय प्रसाद है। मैं पद्मावती नगर में बीस पच्चीस साल से हूँ और यहाँ पे मेरे यहाँ एक शिव मंदिर है। शिव मंदिर में माता जी का एक मूर्ति है, उसके अंदर एक मेढकी आती है। वो मेढकी कांच बंद रहता है, फिर भी मेढकी माता के मंदिर मुकुट पे जाके बैठती है और उसका दिन भर में छः सात बार कलर चेंज होता है। और वो मेढकी को मैंने अपने हाथ से भी एक बार साइड में किया था निकाल के, फिर भी वो कांच बंद होने के बाद भी वो जाके वहीं पे बैठती है और मेढकी का कलर।